સામાજિક વિજ્ઞાનના અભ્યાસમાં વિદ્યાર્થીઓના જ્ઞાન અને કૌશલ્ય વધારવા માટે ભરૂચ મનુરબર રોડ પર આવેલ વીસીટી શૈક્ષણિક કન્યા સંકુલના પ્રાણાંગમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષકો બહેન જયશ્રીબેન જે ઝાલાના માર્ગદર્શન હેઠળ શાળાની ધોરણ દસની વિદ્યાર્થીઓના વિવિધ જૂથ દ્વારા શિક્ષણના ભાગરૂપે સૌર ઉર્જા પવન ઉર્જા પ્રદૂષણ સિંચાઈ પદ્ધતિ જળ વ્યવસ્થાપન સૌર મંડળ વગેરે જેવા મુદ્દા ઉપર પ્રોજેક્ટ તૈયાર કરી પ્રદર્શન કરવામાં આવ્યું હતું સામાજિક વિજ્ઞાનના અભ્યાસમાં વિદ્યાર્થીઓના જ્ઞાન અને કૌશલ્ય વધારવા માટે ભરૂચ મનુબર રોડ પર આવેલ વીસીટી શૈક્ષણિક કન્યા સંકુલના પ્રાણાંગમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષિકાબેન જયશ્રીબેન ઝાલાના માર્ગદર્શન હેઠળ શાળાની ધોરણ દસની વિદ્યાર્થીઓના વિવિધ જૂથ દ્વારા શિક્ષણના ભાગરૂપે સૌર ઉર્જા પવન ઉર્જા પ્રદૂષણ સિંચાઈ પદ્ધતિ જળ વ્યવસ્થાપન સૌર મંડળ વગેરે જેવા મુદ્દા પર પ્રોજેક્ટ તૈયાર કરી પ્રદર્શન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ રસપ્રદ આકર્ષક અને સર્જનાત્મક હતા અને આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ પોતાની કૃતિની રજૂઆત સમજબુદ્ધિ અને અનોખી શૈલીથી કરી હતી શાળાની પ્રાથમિક અંગ્રેજી ગુજરાતી માધ્યમ તેમજ અને સહિત તમામ વિદ્યાર્થીઓએ આનંદપૂર્વક પ્રદર્શન નિહાળી પોતાના જ્ઞાનમાં વધારો કર્યો હતો શાળા સંકુલના સીઈઓ માનનીય નુસરજાએ પ્રદર્શન નિહાળ્યા બાદ વિદ્યાર્થીઓમાં રહેલ સુસુપ્ત શક્તિઓને બિરદાવતા અભિનંદન પાઠવ્યા હતા રિપોર્ટર સૈફ અલી ભટ્ટી એબીસી ન્યૂઝ ભરૂચ